નમસ્કાર મિત્રો, આજે વરદાજીના પરિવાર ઉપર આ પૂર્વજ ગોગા મહારાજ કાળો કેર વર્તાવી રહ્યા છે, પણ પેલા ચાર ભાઈઓ સુધરવાનું નામ લેતા નથી અને આમને આમ આ વરદાજીની દીકરી બીમાર પડી જાય છે અને તેને એટલો ઝેરી તાવ આવે છે કે શહેરની મોટી હોસ્પિટલોમાં પણ તેના કોઈ રિપોર્ટ સારા આવતા નથી. અને એક મહિનો દવા કરાવ્યા પછી ડૉક્ટરે હાથ ઊંચા કરી દીધા અને કહે છે કે વરદાજી, તમારી દીકરીને અમે બધા જ પ્રકારના રિપોર્ટ કર્યા પણ એ હવે બચી નહીં શકે અને તમે હવે આને ઘરે લઈ જાઓ. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ વરદાજીને ખૂબ જ અફસોસ થઈ ગયો અને જ્યારે હવે પોતાની દીકરી જ જ્યારે મૃત્યુ પામવાની છે ત્યારે એમનું હૃદય દ્રવી ઉઠ્યું અને ઘરે આવી અને ચારેય ભાઈઓને વિનંતી કરતા કહે છે કે ભાઈઓ, મારી દીકરીને બચાવવાનો હવે ખાલી એક જ ઉપાય છે અને આપણે હવે પૂર્વજ મેઘાને બેસાડવો પડશે અને એની પૂજા કરવી છે. અને આજે મને ખબર પડી છે કે મારી દીકરી જ્યારે દુઃખના દાડા વિતાવી રહી છે ને ત્યારે મને જાણવા મળ્યું કે ખરેખર કોઈ પોતાનું આપણાથી દૂર થવાનું હોય ત્યારે કેટલી તકલીફ થાય છે. અને આજે હવે આપણે ચારેય ભાઈઓએ મેઘાની માફી માગી અને એને બેસાડીએ અને એને આપણા ઘરમાં સ્થાન આપીએ અને એની માફી માગી લઈએ. અને મેઘાને આપણા ઉપર જો ગુસ્સો હોય તો એ મારો પ્રાણ લઈ લે, મારો જીવ જશે તો મને કાંઈ વાંધો નથી, પણ મારી દીકરીને સાજી કરી દે. અને આમ આટલી વાત જ્યારે આ વરદાજીએ પોતાના ચારે ભાઈઓને કરીને ત્યારે અડધી રાત્રે સપનામાં આ મેઘો પૂર્વજ ગોગા મહારાજ બની અને આ વરદાજીના સપને આવે છે અને કહે છે કે વરદાજી, તમે પહેલાં સુધરી ગયા હોત તો હું તમારી વારે ચડોત અને તમારી રક્ષા કરોત, પણ તમે તમારી ભૂલ કબૂલ નથી કરતા અને અત્યારે હું દેવ બની ગયો છું એમ છતાં પણ તમે મને અહીંયાથી હાંકી કાઢવાની વાતો કરો છો તો તમારું સારું ક્યાંથી થાય? માટે તમે જો અહીંયા આખું ગામ જમાડો અને મારા બેસણા કરો ને તો હું પણ તમને વચન આપું છું કે કાલ સવારે મારા નામનું પાણી તમારી દીકરીને પાવી દેજો અને જો એને સાજી ના કરી નાખું તો મને પૂર્વજ ગોગા મહારાજને ઓળખે કોણ? અને આમ આટલી વાત કરી અને મેઘો તો અંતર ધ્યાન થઈ ગયો. અને જ્યારે સવાર પડીને ત્યારે વરદાજી વહેલા ઉઠી અને તેમના ભાઈઓને ભેગા કરી અને આ વાત કરે છે. અને પછી તો આખું એ કુટુંબ પૂર્વજ ગોગા મહારાજને નમી પડે છે અને કહે છે કે હે મહારાજ, હવે તમે દેવગતિમાં ભળી ગયા છો તો અમે તમારી પૂજા કરીશું અને હા, તમને જો અમારા ઉપરથી ગુસ્સો ના ઉતરતો હોય તો તમે અમારા પ્રાણ લઈ લેજો, પણ અમારી આ દીકરીને છોડી દેજો. અને આમ આવી પ્રાર્થના કરી અને વરદાજી પોતાની દીકરીને પાણી પીવડાવે છે.
ત્યારે દીકરી થોડી જ વારમાં સાજી થઈ અને ખાવાનું માગે છે. ત્યારે આ ચમત્કારને જોઈ અને આખો એ પરિવાર ચોંકી જાય છે કે આ દીકરીના તો ડૉક્ટરે ઊંચા હાથ કરી નાખ્યા હતા, તો પણ આ દીકરી સાજી થઈ ગઈ. તો ખરેખર મેઘાને આપણે આટલી વાત કરી તો પણ મેઘાએ આટલો ચમત્કાર બતાવ્યો, તો પછી એ પૂર્વજ ગોગા મહારાજને જો પૂજવામાં આવે ને તો પછી તો દુનિયામાં કોઈની તાકાત નથી કે આપણા પરિવારનો વાળ પણ વાંકો કરી શકે. અને આમ પછી તો વરદાજી અને ગગાજી બંને ગામની બજારે જાય છે અને બજારમાં જઈ અને ગોગા મહારાજ માટે ચંદરવો, શ્રીફળ, ત્રિશૂળ અને આ બધું લાવે છે. અને હવે ગોગા મહારાજને બેસાડવા માટે તેઓ રાજી થઈ ગયા છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના અડધી રાત્રે આ મેઘો પેલા જોઈતારામના સપને જાય છે અને સપને જઈને કહે છે કે હે જોઈતારામ, જાગો છો કે પછી સૂતેલા છો? અને ત્યારે જોઈતારામ સપનામાં વાતો કરે છે કે મેઘા તું આવ આવ. અને ત્યારે મેઘો કહે છે કે હે જોઈતારામ, હવે હું પૂર્વજ ગોગા મહારાજ બની ગયો છું અને હવે હું આ ચારે ભાઈઓને માફ કરું છું અને હવે હું એમની પાસે રહી અને એમના ધારા કામ કરવા માગું છું. અને ત્યારે જોઈતારામ કહે છે કે પ્રભુ, તમે તો હવે ભગવાન છો અને તમે કહેતા હોય એમ અમે તૈયાર છીએ, પણ આજે જો તમે મારા આંગણે આવ્યા છો તો હે મહારાજ, તમે નક્કી કાંઈક કામ અર્થે જ આવ્યા હશો. અને ત્યારે મેઘો કહે છે કે હા જોઈતારામ, હું તમારી પાસે એક વાત કરવા આવ્યો છું કે આવતીકાલે વહેલા તમે બધા મારા ઘરે આવજો અને મારા ઘરે કાલે મારા બેસણા કરવાના છે, તો મારા બેસણા થાય ને એની સાથે જ તમારે મારા ચારેય ભાઈઓને કહેવાનું છે કે તમે હવે કૂવો ખોદાવો, તમારા કૂવામાં પાણી આવશે અને પાણી તો આવશે, પણ જ્યાં સુધી તમારા કૂવાનું ખોદકામ ચાલુ રહેશે ને ત્યાં સુધી હું જોઈતારામ તમને પાણી આપીશ અને તમારી વાડીઓ જે સુકાઈને પડી છે ને એ હવે પાછી લીલી કરવાની છે. ત્યારે જોઈતારામ કહે છે કે હે ગોગા મહારાજ, જો તમે કહેતા હોય તો મને તમારા ચારેય ભાઈઓને પાણી આપવામાં કાંઈ વાંધો નથી, પણ આ તો તમે ના પાડતા હતા એટલે હું નહોતો આપતો. ત્યારે આ પૂર્વજ ગોગા મહારાજ કહે છે કે હવે મારી રજા છે અને તમે હવે પાણી આપજો અને એટલું જ નહીં, તમે પણ મારી પૂજા કરજો અને જો મારા ચારે ભાઈઓને તો લીલા લહેર કરાવું, પણ જોઈતારામ જો તમને લીલા લહેર ના કરાવું ને તો મને પૂર્વજ ગોગાને ઓળખે કોણ? અને ત્યારે જોઈતારામ કહે છે કે ભલે મારા બાપા ધણી, તમારા કારણે તો હવે અમારે જિંદગી જીવવાની છે. અને આમ પછી તો રાત વીતી અને સવાર પડી ત્યારે સવાર સવારના પહોરમાં આ જોઈતારામ પણ પેલા ચારે ભાઈઓના ઘરે જાય છે અને ઘરે જઈને જુએ છે તો ચારે ભાઈઓ આજે નાહી ધોઈ અને પોતાના દેહને પવિત્ર કરી અને બહાર ઊભા છે. અને જોઈતારામને આવતા જોઈને કહે છે કે પધારો જોઈતારામ, આજે અમારા આંગણે અને એ પણ આટલા બધા વહેલા વહેલા.
અને ત્યારે જોઈતારામ કહે છે કે હું તમારા કહેવાથી નથી આવ્યો, મને તો તમારા સૌથી નાના ભાઈ મેઘાએ બોલાવ્યો છે, કારણ કે આજે એના અમર બેસણા કરવાના છે ને. ત્યારે જોઈતારામની વાત સાંભળી અને ચારે ભાઈઓ કહે છે કે હા, આજે અમે પૂર્વજ ગોગા મહારાજને બેસાડવાના છીએ અને ભુવાજીને પણ કહી દીધું છે અને થોડી જ વારમાં ભુવાજી આવતા હશે. અને આમ એટલી વારમાં ત્યાં ભુવાજી પણ આવે છે અને આવી અને સારું મુહૂર્ત જોવડાવી અને ગોગા મહારાજની પાંચ ઈંટોનું મંદિર બનાવે છે અને એમાં ઝળહળતી જ્યોત મારા ગોગા મહારાજની પ્રગટાવવામાં આવે છે. અને પછી તો દીવા ધૂપ અને ત્યાં સુખડીનો પ્રસાદ કરવામાં આવે છે અને ચારેય ભાઈઓ સાથે મળી અને ગોગા મહારાજનો જય જયકાર કરે છે. અને ત્યારે જોઈતારામ પણ ખુશ થઈ ગયા અને કહે છે કે સાંભળો મારા ચારેય પાડોશીઓ, રાત્રે મને મેઘો સપને આવ્યો હતો અને તેમણે મને કહ્યું છે, એટલે હવે હું તમને કહું છું કે આવતીકાલથી હું તમને મારા કૂવાનું પાણી આપવા માટે તૈયાર છું અને જ્યાં સુધી તમે નવો કૂવો ના ખોદાવો અને એમાં પાણી ના આવી જાય ને ત્યાં સુધી તમે આરામથી મારા કૂવાનું પાણી લેજો અને તમારી લીલી વાડી હવે ક્યારેય સૂકી નહીં થાય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગગાજી બોલી ઉઠ્યા કે જોયું ને મોટાભાઈ, આપણે જેવા આ ગોગા મહારાજને બેસાડ્યા ને એવો જ આપણને આ સારા સમાચાર મળ્યા અને હવે તો આપણે કૂવો ખોદાવીશું તો આ પૂર્વજ ગોગા મહારાજને સાથે લઈ અને પછી ખોદકામ કરીશું તો આપણને કામમાં ખૂબ જ નફો થશે અને પાણી પણ ખૂબ જ જલ્દી આવી જશે. અને આમ પછી તો આ ભુવાજીએ ગોગા મહારાજની સ્થાપના કર્યા પછી કહે છે કે હે ચારે ભાઈઓ, હવે તમને આ પૂર્વજ ગોગા મહારાજે તો માફ કરી નાખ્યા છે, પણ તમે જે પાપ કર્યું છે ને એનું પુણ્ય તો કમાવવું પડશે. માટે તમે હવે એક કામ કરો, આ આખા ગામમાં ફરી અને આમંત્રણ આપી દો કે આવતીકાલે અમારા ઘરે જમવા પધારે અને ગોગા મહારાજના દર્શન કરે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે તો આ ચારે ભાઈઓ આખા ગામમાં ફરી વળે છે અને આખા ગામને આમંત્રણ આપે છે કે અમારા ઘરે તમે બધા જમવા પધારજો અને અમારા ઘરે ગોગા મહારાજના બેસણા કર્યા છે. અને ત્યારે બીજા દિવસે રસોઈયાને બોલાવ્યો અને આખું ગામ જમે એટલું જમવાનું બનાવ્યું અને ત્યાં ચારેય ભાઈઓના ઘરે આખું ગામ જમે છે. અને જેણે જેણે પણ આ ચારેય ભાઈઓના ઘરે જમ્યા ને એ બધાએ એક જ મનમાંથી ઓરતો કર્યો કે હે ગોગા મહારાજ, આ ચારેય ભાઈઓની રક્ષા કરજો અને એમના રખોપા કરજો. અને ત્યારે જ્યારે આખા ગામના આવા આશીર્વાદ આ ચારેય ભાઈઓના ઉપર આવ્યા ને ત્યારે ગોગા મહારાજ ગગાજીના કોઠે ધૂણવા ઉતરે છે અને કહે છે કે હે વરદાજી, આજે તમે જે પાપ કર્યું હતું ને એમાંથી તમે મુક્ત થયા છો, કેમ કે આજે આખા ગામના અંતરના ઓરતામાંથી અવાજ નીકળ્યો છે કે તમને માફ કરી દઉં, માટે હવે તમે આઝાદ થઈ ગયા છો.
અને હવે તમે જો મને સાથે લઈને ચાલશો ને તો હું ગોગા મહારાજ તમને વચન આપું છું કે અડધી રાત્રે પણ ક્યારેક કોઈ પણ ગામ કે બજારમાં અટવાઓ તો ખાલી મારું નામ લેજો, અને જો નામ લેતાની સાથે જો હાજર ના થઈ જાઉં ને તો મને પૂર્વજ ગોગાને ઓળખે કોણ? અને આમ આવા વચન આપી અને મારા ગોગા મહારાજ ત્યાં અમર બેસણા લે છે. અને પછી તો તે ગામના મુખી અને જોઈતારામ અને ઘણા બધા પંચના માણસો પણ આ ગોગા મહારાજના દર્શન કરે છે અને દર્શન કર્યા પછી પોતપોતાની માનતાઓ પણ રાખે છે. અને આમ આવી રીતે રંગે સંગે ગોગા મહારાજનો અવસર પૂરો થાય છે. ત્યારે હવે તો આ ચારેય ભાઈઓને કોઈ પણ વાતનો ડર નથી અને કોઈ જાતની બીક નથી, કેમ કે હવે એમની પાસે ગોગા મહારાજ જેવું બ્રહ્માસ્ત્ર છે અને હાકોટો કરીને હાજર થાય છે એવા ગોગા મહારાજ ત્યાં બિરાજમાન છે. અને પછી તો બીજા દિવસની વહેલી સવારે જોઈતારામે આ ચારેય ભાઈઓને પાણી આપ્યું અને ચારેય ભાઈ ગોગા મહારાજનો જય બોલાવી ખેતરમાં પાણી વાળે છે અને નવી વાવણી કરે છે. અને પછી ફરી પાછા ગોગા મહારાજ આ વરદાજીના સપને આવે છે અને વરદાજીને સપને આવીને કહે છે કે હે વરદાજી, તમારો કૂવો ધરાશાયી થઈ ગયો હતો ને? કે હા મહારાજ. તો કે કૂવો તો તૈયાર થઈ ગયો હતો અને એમાં તો પાણી પણ આવવા લાગ્યું હતું, પણ એ કૂવાને ધરાશાયી કરનાર બીજું કોઈ ના હતું પરંતુ હું પોતે જ હતો. પણ વરદાજી, હવે તમે ચિંતા ના કરતા, હું ગોગો મહારાજ તમારા ભેળો છું અને તમને વચન આપું છું કે હવે તમે નવો કૂવો ખોદાવો અને જો કૂવામાં ક્યારે પાણી ખૂટવા દઉં કે કૂવામાં કોઈ તકલીફ પડવા દઉં તો મને પૂર્વજ ગોગાને પૂજે કોણ? અને ત્યારે વરદાજી કહે છે કે પણ હે મહારાજ, મારે કૂવો તો ખોદાવાની ઘણી ઈચ્છા છે અને મારા મનમાં ઓરતો પણ છે, પણ હવે આપણી પાસે એટલા રૂપિયા નથી કે હવે કૂવો ખોદાઈએ. અને ત્યારે ગોગા મહારાજ કહે છે કે હે વરદાજી, તમે ખાલી મજૂર લાવો અને સારું મુહૂર્ત જોડાવી તમે કૂવાનું ખોદકામ શરૂ કરાવી નાખો અને એના રૂપિયા ક્યાંથી લાવવા એ હવે મારે ગોગાને જોવાનું, અને જો તમને રૂપિયે રમતા ના કરી નાખું તો મને પૂર્વજ ગોગા મહારાજને ઓળખે કોણ? અને આમ પછી આગળની શું ઘટના બને છે તે હવે આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, બન્યા રહો આપણી યુટ્યુબ ચેનલ Raja Meladi સાથે, કારણ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.